રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજના વિરોધને શાંત કરવા ભાજપ અનેક પ્રયાસો કરી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિવિધ લોકસભા બેઠક પર જઈને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી વિરોધ ઠારવાનો પ્રયત્ન કરી રહી છે. તો બીજી તરફ હવે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ પણ મેદાને આવ્યા છે. જેમણે દક્ષિણ ગુજરાત બાદ હવે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ગાંધીનગરના કમલમ ખાતે બેઠક યોજી છે. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ બેઠક યોજી છે. ગાંધીનગરના ભાજપ કાર્યાલય કમલમ ખાતે બંધ બારણે યોજેલી બેઠકમાં કારડિયા, નડોદા રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિગતો મુજબ આ બેઠકમાં ભાજપ તરફથી વધુમાં વધુ મતદાન થાય તેને લઈ ચર્ચા કરવામાં આવી હતી. તેમજ ક્ષત્રિય સમાજમાં પ્રસરેલા રોષને શક્ય હોય તેટલો શાંત કરવાનો પ્રયાસ કરવા ચર્ચા કરાઈ છે. રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ લક્ષ્મણસિંહ યાદવની આગેવાની હેઠળ કારડિયા અને નાડોદા રાજપૂત સમાજના આગેવાનો બેઠકમાં જોડાયા હતા. બેઠક બાદ લક્ષ્મણસિંહ યાદવે જણાવ્યું હતું કે દેશ હિત ખાતર અમે ભાજપને સમર્થન કરીશું. પરસોત્તમ રૂપાલાએ અગાઉ માફી માંગી હોવાથી તે મુદ્દો હવે રહેતો નથી. વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજ પાસે જઈ સમાજ સમજાવવાનો પ્રયાસ કરીશું. ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે બેઠક કરી મામલો થાળે પાડવાના પ્રયત્ન કરીશું. મહત્વપૂર્ણ છે કે સી આર પાટીલે સુરત ખાતે પણ કારડિયા રાજપૂત સમાજના અગ્રણીઓ સાથે બેઠક કરી હતી. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે.